જી, મને જંકશન પ્લોટ ગાયકવાડી પ્લોટ વેપારી મંડળનો હાલ હું પ્રમુખ છું. એ નાતે પ્રદ્યુમન પોલીસ સ્ટેશનમાંથી મને કોલ આવેલો કે ભાઈ, વેપારીઓના નામ નંબરનું લિસ્ટ અમોને આપો. એ કારણ તો એણે નથી મને કીધું. મને એણે એટલું કીધું હતું કે સીપી સાહેબના આદેશથી તેઓ આ માંગી રહ્યા છે. હવે આની અંદર છે ને પોલીસ ખાતાના એક કમિશનર શ્રીની બદલી થઈ ચૂકી છે આ અગ્નિકાંડમાં, અને સરકારશ્રીને જો એવું લાગતું હોય કે એ ક્યાંક ને ક્યાંક કસૂરવાર હશે તો જ એની બદલી થઈ હશે ને, એમને તો નહીં થઈ હોય. એટલે એ લોકોનું શું પ્લાનિંગ હોય શું નહીં એની હું વિશેષમાં કાંઈ જાણકારી મારી પાસે નથી. અમારું જંકશન પ્લોટ ગાયકવાડી પ્લોટ વેપારી મંડળ કે જેમાં સાડા ત્રણસો વેપારીઓ છે, જેણે સજ્જડ બંધ રાખી અને આ પીડિતોને ન્યાય મળી રહે તે બાબતે પોતે સહભાગી બન્યા છે. એસોસિએશન દ્વારા અથવા જે કોઈ વ્યક્તિ પીડિતોના ન્યાય બાબતે આગળ આવીને મુહિમ કરશે એને મેં સાથ સહકાર આપીશું. આ કળિયુગ છે. ખરા અર્થમાં આ ખાતાની અંદર ઘણા ખરા સારા કર્મચારીઓ છે. આના કારણે, આવા પદાધિકારીઓના કારણે આ ખાતાને શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે છે.